દોસ્તો આજે આપણે આ વિડીયોની અંદર એક એવી શાનદાર કસરત શીખવાની છે કે જે તમારા શરીરની અંદર વધેલી જે ચરબી છે જેમાં ખાસ કરીને પેટની ચરબીને તોડવા માટે ઇમ્પોર્ટન્ટ સાબિત થશે હા આના માટે એક ટિપ્સ એક નોર્મલ ટિપ્સ પણ છે કે ભાઈ તમારે પહેલા ડાયેટ પણ કરવું જોઈએ ડાયટ પરફેક્ટ કરશો જેમાં સવારે વ્યવસ્થિત નાસ્તો ફ્રેશ નાસ્તો બપોરે જમવાનું રાતનું જમવાનું બધું પરફેક્ટ હશે તમારા શરીરની કેલરી મુજબ તમે કરતા હશો ડાયટ તો આ એક્સરસાઇઝ તમને ખૂબ જ વધારે ઇફેક્ટિવ સાબિત થશે અને જો નહીં કરતા હો તો પણ રોજ સવારમાં ખાલી આ કરવાનું રાખશો તો ધીરે ધીરે જેમ જેમ મહિનાઓ જતા જશે એમ એમ તમારી પેટની ચરબી ઓછી થશે રાતુ રાત કોઈ વસ્તુ નથી થવાની દસ દિવસ કે પંદર દિવસમાં નથી થવાની એટલે

ખાલી પેટે જ કરવાની છે આ અને જેમને દુખાવાની તકલીફ હોય એ આ કસરત નથી કરવાની માટે બીજી કસરત હું બતાવીશ એ એમણે કરવાની છે બરાબર છે તો ટોટલ બે કસરત આ વિડીયોની અંદર હશે પહેલી કસરત કરવા માટે પહેલા તમારે બંને પગને આ રીતના નીચે બે રાખીને બેસવાનું છે ત્યાર પછી બંને હાથને હું ઉપર લઈ જઈશ ત્યારે ઊંડો શ્વાસ ભરીશ અને જ્યારે નીચે આવીશ ત્યારે શ્વાસને છોડીશ એટલે આ એક ખાસ ધ્યાન રાખજો કદાચ તમને એ ન દેખાય તો પણ તમારી રીતે એ રીતના જ છે ઊંડો શ્વાસ ભરું છું છું ઉપર શ્વાસ છોડતા નીચે આ રીતના તમારે કરવાની છે કમસે કમ કરવાના છે ફોર આ રીતના ટોટલ વીસ વખત એક સેટ ની અંદર કરવાનું એમાં ઊંડો શ્વાસ આ રીતના ભરી શ્વાસને છોડતા નીચે આવવાનું શ્વાસ ભરી ઉપર શ્વાસ છોડીને નીચે આ રીતના ટોટલ એક સેટમાં વીસ વખત એ પછી થોડો રેસ્ટ આ રીતના કરી લેવાનો આગળ રાખી થોડી વાર માટે રેસ્ટ કરવાનો એકાદ મિનિટ માટે ફરીથી એક સેટ તમારે કરવાનો છે એમ ટોટલ થવાનું પાંચ થી દસ મિનિટનો ટાઈમ તમને લાગશે આ એક્સરસાઇઝ કરશો એટલે પેટની ચરબી થોડા જ મહિનાઓની અંદર સો ટકા ઓછી થઈ જશે આની સાથે તમારે ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ બહારના ફૂડ પણ ત્યજવા પડશે છોડવા પડશે જેમને ગોઠણના દુખાવાની તકલીફ હોય એમના માટે પણ અને બધા માટે આ બીજી ખૂબ સાબિત થશે એ કઈ રીતના કરવાની છે ચાલો જોઈ આના માટે પહેલા આ રીતના સુવાનું છે બંને પગને તમારે આ રીતે ઉપર ઉઠાવવાના છે ઉપર નોર્મલી આ રીતના સુવાનું બંને પગ ઉપર ઉઠાવી રાખવાના ખાલી પેટે જ કસરત કરવાની છે એટલે જમ્યા પછી કે નાસ્તો કર્યા પછી કરવાની ભૂલ ના કરશો આ રીતના બંને પગને ઉપર ઉઠાવ્યા બાદ બંને હાથ પણ આ રીતના ઉપર ઉઠાવો અને બંને હાથથી હાથ તમારે પગના અંગૂઠાને ટચ છે આ રીતના અંગૂઠા થ્રી ફોર ફાઈવ સિક્સ સેવન એટ નાઇન અને ટેન એ પછી નોર્મલ રિલેક્સ થવાનું અને પગને સીધા કરી થોડી વાર માટે રેસ્ટ કરવાનો આ જે કસરત છે એ ટોટલ તમારે આ રીતના મેં જે એક સેટની અંદર દસ વખત કર્યું એમ તમારે ટોટલ પાંચ સેટ કરી લેવાના એટલે ટોટલ પચાસ વખત એ રીતના થશે આ જે ચરબી ચરબી છે નીચેના ભાગના એને ઓછી કરવા શાનદાર કસરત છે અને હું આટલું ગેરંટી આપું છું કે તમે પરફેક્ટ ડાયટ કરતા હશો તો આ પ્રકારની બે થી ત્રણ કસરતો ખાલી રોજ દસ મિનિટ સવારમાં કરી લેશો તો પણ બે થી ત્રણ મહિનાઓની અંદર તમારું ગમે તેવું મોટું પેટ એકદમ ફ્લેટ થવાનું અ ચાલુ થઈ ગયું હશે અથવા તો ઓલરેડી થઈ ગયું હશે